અમે મતદાન કરવા આવ્યા છીએ વિદ્યાનગરી સ્કૂલમાં. આટલી ગરમી છે તો છતાં અમે મતદાન કરવા આવ્યા છીએ અને આપણે મતદાન કરવાનો સૌનો અધિકાર છે. અને અમે ત્રીસથી પોત્રીસ જણા છીએ અને અમે મતદાન કરવા આવ્યા છીએ. તે આટલી ગરમી છે છતાં સૌ જનતાને મારી અપીલ છે કે બધા જ જઈ અને વોટિંગ કરે એવી મારી અરજ છે.
ઘર જેવું જમવા પધારો. ભુજમાં સૌથી સસ્તું અને સારું ઘર જેવું જમવા એક વખત પધારી ખાતરી કરો. શુદ્ધ શાકાહારી, સ્વાદિષ્ટ અને ચટાકેદાર ભોજન જમવા આજે જ પધારો. સવારે ચા નાસ્તો, બપોરે તથા સાંજે રાત્રે જમવાનું ચાલુ છે. ટિફિન સેવા પણ ચાલુ છે. માસિક છૂટક જમવાનું ચાલુ છે. બહારના નાના મોટા ઓર્ડર ઉપર ખાસ ધ્યાન આપવામાં આવશે. સંપર્ક અતુલભાઈ મોતા, nine six one nine two eight two zero nine six, nine zero eight two eight six double zero two eight. Ekam Bhavan. Ekam Bhavan મધ્યે રહેવા જમવાની સાથે ડાઇનિંગ હોલ, બેન્ક્વેટ હોલ તથા રૂમોની પણ સુંદર સવલતો ઉપલબ્ધ છે. હોટલ ઇલાર્ક પાછળ, સ્ટેશન રોડ, ભુજ, કચ્છ.